ઉદયભાઈ, શું પરિસ્થિતિ છે?
રાઘવજીભાઈને ગઈકાલ સાંજે જામનગરમાં જે બ્રેન સ્ટ્રોક આવ્યા પછી પ્રાથમિક સારવાર પછી રાજકોટમાં સિનર્જી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. અત્યારે જે કાંઈ એમની પરિસ્થિતિ છે એ સ્ટેબલ છે અને જે કાંઈ બોડીની કે જે કાંઈ મુવમેન્ટ હોય કે આંખ ખોલીને બધાને ઓળખી શકે છે, પરંતુ અત્યારે જે કાંઈ એની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કાંઈ સારવાર હોય એ સારવાર ડૉક્ટરોની ટીમ કરી રહી છે. સરકાર પોતે પણ ચિંતિત છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશ પાર્ટીના અમારા અધ્યક્ષ CR Patil સાહેબ પણ ડોક્ટરો સાથે સતત સંપર્કમાં છે અને હેલ્થ કમિશનરો, હેલ્થ સેક્રેટરી હોય એ પણ અત્યારે હોસ્પિટલની મુલાકાતે આવ્યા છે. મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ પણ આવ્યા છે અને જે કાંઈ એમની ટ્રીટમેન્ટ હોય અત્યારે ચાલી રહી છે. આપણે ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરી કે તેઓ જલ્દી સ્વસ્થ થઈ અને ફરીથી ગુજરાતમાં જે કાંઈ સેવા આપી રહ્યા છે સરકારની અંદર, વધુમાં વધુ સારી રીતે સેવા આપી શકે.